નમસ્કાર મિત્રો, આપ બધાનું ફરીથી મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજનો જે વિષય છે થોડોક અટપટો, રહસ્યમય અને પેચીદો છે. ઈશ્વરે, પ્રકૃતિએ જે આખા બ્રહ્માંડનું નિર્માણ કર્યું છે એમાં અસંખ્ય પૃથ્વી પર જીવસૃષ્ટિ છે, લાખો કરોડો જીવો છે. આપણે માનીએ છીએ કે મનુષ્યમાંથી સૌથી ઉત્તમ જીવ છે, કારણ કે મનુષ્યને ભગવાને વિચારવાની ક્ષમતા આપી છે, બુદ્ધિમત્તા આપી છે. આપણે આપણી બધી ક્રિયાઓ, આપણા બધા કાર્ય પોતાની રીતે કરી શકીએ છીએ, પોતાની રીતે વિચારી શકીએ છીએ. મનુષ્ય ધારે એ કરી શકે છે. આમે આપણે એક કવિએ સરસ લખ્યું છે, જો નર જો અપની કરની કરે તો નર નારાયણ હોય. મતલબ કે મનુષ્ય ધારે એ કરી શકે છે. પરંતુ ઘણી વખત પ્રશ્ન થાય કે શું મનુષ્યને આપણે મનુષ્ય તરીકે જે જન્મ મળ્યો છે, મનુષ્યનો દેહ મળ્યો છે, એ કોઈ ચોક્કસ ઉદ્દેશ્ય સાથે મળ્યો છે? શું એવું કોઈક આંતરિક આપણું ઉદ્દેશ્ય હોઈ શકે આ જન્મ લેવા પાછળનું, પૃથ્વી પર આવવા પાછળનું? આપણે ગુજરાતીમાં ઘણી વખત તમે જૂના સમયમાં સાંભળતા હશો કે એક કહેવત હતી કે દરેક મનુષ્ય પોતાની રાહ લઈને આવે છે. મતલબ કે પોતાનો એક ચોક્કસ ધ્યેય, પોતાનો એક ચોક્કસ રસ્તો લઈને મનુષ્ય આવેલો છે. હવે આપણે જે યોગિક ક્રિયાઓમાં જઈએ, યોગશાસ્ત્રમાં જઈએ, જો ધ્યાનમાં જઈએ તો એમાં મુખ્ય વિષય છે પ્રાણાયામ. પ્રાણાયામનો મુખ્ય ઉદ્દેશ છે કે શ્વાસને ધીમું કરવું, શ્વાસને ખેંચીને અંદર લેવું, પછી બહાર કાઢવું. હવે આમ તો શ્વાસનો ક્રમ છે, શ્વાસનો માપ અંગુલમાં નીકળે કે લેતી વખતે 10 અંગુલ અને છોડતી વખતે 12 અંગુલ. મતલબ કે ધ્યાનનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે કે શ્વાસને ખેંચીને અંદર હૃદયથી પણ નીચે નાભી સુધી પહોંચાડવું. અને નાભી પાસે આપણા યોગિક ક્રિયાઓમાં, યોગશાસ્ત્રોમાં પારા હોય છે. પારા એટલે કે કોઈ પણ મનુષ્યનો જે જન્મ થવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય છે, એનું મુખ્ય રહસ્ય શું છે એ એના પારામાં છુપાયેલું હોય છે. એ હોય છે, આપણે માનીએ કે ન માનીએ એનાથી પ્રકૃતિનો સિદ્ધાંત બદલાઈ જતો નથી. હવે એ જે એનો ઉદ્દેશ્ય છે એ ઘણી વખત જીવનમાં એવી કેટલીક બધી ઘટનાઓ બને, એ જીવનમાં કોઈ કાર્યક્રમ હોય કે કોઈ કાર્ય હોય અથવા તો મનુષ્ય કોઈ કાર્ય કરવાનું નક્કી કર્યું તો એવી એક ચોક્કસ કોઈ ઘટના બને ત્યારે એનું જે મૂળ સ્વરૂપ છે, એનું જે મૂળ ઉદ્દેશ્ય છે એ એની સામે આવતું હોય છે. ઈશ્વર દરેક, પ્રકૃતિ દરેક મનુષ્યને આ તક આપે છે કે એનો જન્મ શા માટે થયો છે, એનો ઉદ્દેશ્ય શું છે, એને સમજવાનો, એ રાહ પર ચાલવાનો ઉદ્દેશ આપે છે. પરંતુ 90, 95થી 98% મનુષ્ય એવો હોય છે કે એ ઉદ્દેશ્યને એ સમયે ઓળખી શકતા જ નથી અને એમને એમ એ રહસ્ય પાછું છુપાઈ જાય છે. દરરોજ એ સામે ના આવે, પરંતુ જીવનમાં કોઈને 2, 5, 7, 8 વખત એવી રહસ્યમય ઘટનાઓ, એવું કંઈક દ્રશ્યો સામે આવે કે એનું મૂળ ઉદ્દેશ્ય શું છે, એના પારામાં છુપાયેલું જે ઉદ્દેશ્ય શું છે એની સામે આવતું હોય છે.
તો ત્યારે જો કોઈ મનુષ્ય એમાં 2-3% મનુષ્ય એવા હોશિયાર મનુષ્ય હોય, બુદ્ધિશાળી હોય, ત્યારે એ ઉદ્દેશને ઓળખી અને એના પર ચાલે તો જીવન ધન્ય બની જાય. જે મોટા મોટા કલાકાર છે, મોટા પ્રવચનકારો છે, નેતાઓ છે, જે પણ જીવનમાં મહાન બની શક્યા છે એ એને પારામાં છુપાયેલા ઉદ્દેશ્યનું રહસ્ય જાણી શક્યા છે. તો આપણે પણ ધ્યાનના માધ્યમથી આ રહસ્ય જાણીએ, આપણા જીવનને ધન્ય બનાવીએ. નમસ્કાર, જય ભારત, જય હિન્દ.